છો, મને કોઈ તાકાત નહીં મન મારે, કેમ કે
નમસ્કાર મિત્રો, વિજય સુવાળાને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમને માફી માંગતો વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે તે જરૂરથી જોવા માટે પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ. અને આ વિડીયોમાં તમને જોવા મળશે કે વિજય સુવાળાએ કેમ માફી માંગી અને શા કારણથી માફી માંગી હતી તે પણ આ જ વિડીયોમાં જોવા મળશે. અને આ વિડીયો ક્યારનો છે તે તો જોવાનું રહે. પણ પણ મિત્રો, પહેલાં તો તમે વિજય સુવાળાના ચાહક હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરી દેજો અને અમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે તમારું શું કહેવું છે આ વિડીયો પ્રમાણે.
તમારો છોકરો છું અને માતાનો ભૂવો છું. મને પટેલે નહીં મારો, ગાડી લીધી મારો ભાઈ ખોટો પટેલે.
ગાડી ગાડીનો પ્રોબ્લેમ હતો.
હું તો માતાનો ભૂવો છું અને તમે બધા મારી મર્યાદા રાખો, હું તમારી મર્યાદા રાખું.
લાલીભાઈને ગાડી લીધેલી હતી.
અમે તો રાખીએ જ છીએ, પણ તમે નહીં રાખતા.
મારી ગાડી નથી તું મને પટેલો માર્યો નહીં.
નહીં, અમે તો અમે તો દરબારો રાખીએ જ છીએ, પણ તમે નહીં રાખવા માંગતા એમ.
અને કદાચ મને કોઈ માર મને મારો ને તો તમે બધા બેઠા છો, મને કોઈ તાકાત નહીં મને મારે, કેમ કે હું મારું ગોમ મારો છે અમારો, તમે બધા મારો માના બાપ છો.
હા,
મને શું કરે કોઈ મારે?
એમ નહીં, અમે અમે તો રાખીએ જ છીએ દરબારો, પણ તમે નહીં રાખવા માંગતા.
રાજા સાહેબ,
હા, એની વાત નહીં.
વસ્તુ એ છે કે અમે જેટલું તમારું રાખીએ ને તમે બી એટલું અમારું.
અમે જેટલું રાખીએ એટલું તમે રાખો તો ઘણી હું જ નહીં રાખવા
હું રાખું જ છું, પણ તમારો ને અમારો શું ભાવ છે?
હવે રહેશે જ, હવે રહેશે. એક ભૂલ થઈ ગઈ છે, વાત પૂરી થઈ ગઈ છે.
હા ના, અને જો માણસ માત્ર ભૂલે પાત્ર.
હવે રહેશે જ હવે.
આપણે તો રાખીએ જ છીએ, એવું નહીં અમે નહીં રાખતા એવું નહીં.
હા, એટલે આપણો મહેમાન આવે એટલે પછી માથે જ મૂકી દેવાના હોય, પછી દુશ્મન હોય કે દાતાર હોય.
સવાલ જ નહીં. આપણે તો આપણા ઘેર આયા એટલે આપણે દુશ્મન હોય તો મહેમાન જ કહેવાય, એમાં પછી પેલું ના હોય.
હા.
સિંગિંગમાં મર્યાદા.